મહારાષ્ટ્રના પાલઘરથી મુંબઈ તરફ જતી માલગાડીના આઠ ડબ્બા ખરી પડ્યા. વલસાડથી દુર્ઘટના યાન ઘટના સ્થળે જવા રવાના થયું. વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશનથી મુંબઈ તરફ જતી એક માલગાડી ટ્રેનના આઠ જેટલા ડબ્બા ટ્રેક ઉપરથી ખરી પડવાની ઘટના બની હતી. પાલઘર રેલવે સ્ટેશનના સ્ટેશન માસ્તર અને અન્ય રેલવે કર્મચારીઓએ વલસાડ અને મુંબઈ રેલવે વિભાગને ઘટનાની જાણ કરી હતી. વલસાડના રેલવેના એઆરએમ સહિત ઉચ્ચ અધિકારીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક રેલવેની ટેકનિશિયન અને અધિકારીઓની ટીમ અને રેલવેના કર્મચારીઓ સાથે એક ઇમરજન્સી ટ્રેન દુર્ઘટના સ્થળે મદદ કરવા રવાના થઈ હતી. રેલવે વિભાગના ટેકનિશિયનો વહેલી તકે ટ્રેક ઉપર પડેલા માલગાડીના ડબ્બાઓ દૂર કરી રેલ વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ કરશે. પાલઘર ખાતે બનેલી દુર્ઘટનાને લઈને વલસાડથી મુંબઈ વચ્ચેનો રેલ વ્યવહાર ખોરવાયો હતો. અનેક યાત્રીઓ અલગ અલગ રેલવે સ્ટેશન ઉપર અટવાયા હતા. કેટલીક માલગાડી ટ્રેનો અચવધ્ધે રેલવે ટ્રેક ઉપર ઊભી કરવી પડી હતી. રિપોર્ટર જૈનુદ્દીન સૈયદની સાથે મોહસિન શેખ.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।